રાજ્યમાં અલગ અલગ વિસ્તારમાં હજી પણ વરસાદી માહોલ છે. આજે સવારથી લઈને 12 વાગ્યા સુધીમાં 61 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો. બપોરે 12 વાગ્યા સુધીમાં હવામાન વિભાગે સત્તાવાર આંકડાકીય માહિતી આપી છે તે મુજબ 12 વાગ્યા સુધીમાં દ્વારકામાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો. પાટણ વેરાવળમાં 3.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. સતત સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે. તલાળામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જુનાગઢ શહેર અને તાલુકામાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. સવારથી લઈને બપોરે 12 વાગ્યા સુધીના આંકડા છે, જ્યાં 61 તાલુકામાં વરસાદ વરસ્યો, ત્યાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર વરસાદ પડ્યો છે. સૌથી વધારે દ્વારકામાં 6.5 ઇંચ વરસાદ આજના દિવસે વરસ્યો. પાટણ વેરાવળમાં 3.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તલાળામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે વરસાદી પાણીનો ભરાવો થતો જઈ રહ્યો છે. જુનાગઢ શહેર અને જુનાગઢ તાલુકામાં 2.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો જુનાગઢના વંથલીમાં પણ 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. જુનાગઢના માણાવદરમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો. આજના દિવસે સવારથી જ વરસાદનું જોર ઓછું થતું જોવા મળી રહ્યું છે. રાજકોટના ઉપલેટામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે, કેમ કે ગઈકાલે ખૂબ જ વરસાદ વરસ્યો, અનરાધાર રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો અને આજના દિવસે સવારથી વરસાદ થોડો ધીમો થયો છે. 12 વાગ્યા સુધીમાં 61 તાલુકા એવા છે કે જ્યાં વધતા ઓછા અંશે વરસાદ પડ્યો છે. દ્વારકામાં જ્યાં જળબંબાકારની સ્થિતિ છે, પાણીનો ભરાવ થઈ ગયો છે, મુખ્ય શહેરમાં જ ખૂબ પાણી ભરાયેલા છે, ત્યાં સૌથી વધુ વરસાદ વરસ્યો.